આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોરવા વિસ્તારમાં આવેલા ભીમનાથ મહાદેવના મંદિરે 101 અન્નકૂટ દર્શનનો લાહવો ભક્તો લઈ રહ્યા છે. ગોરવા વિસ્તારમાં આવેલું આઝાદ ખડકીમાં વર્ષો જૂનું મહાદેવનું મંદિર, જ્યાં પૂજા અર્ચના કર્યા બાદ શિવભક્ત ભરતભાઈ દ્વારા આજે મહાદેવના શ્રાવણ માસના પ્રથમ સોમવાર હોય અને મહાદેવને રીઝવવા માટે 101 વાનગીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા છે.
માં મંદિર આવેલું છે. પૌરાણિક મંદિર પહેલેથી છે, વર્ષોથી આ મંદિર જૂનું છે ભીમનાથ મહાદેવ.
શ્રાવણ માસમાં
અને શ્રાવણ માસનો પહેલો સોમવાર હતો એટલે આજે ભગવાનને અમે લોકો 56 ભોગ ચડાવે, આપણે 56 ભોગથી વધારે જે બી આઈટમ હતી એ બધી લઈ આવ્યા, તો 101 આઈટમ જેવું આપણે એ કર્યું ભગવાનને ભોગ ધરાવવા માટે.
દર સોમવારે.
આવતા સોમવારે બીજું એક સરપ્રાઈઝ હશે અમારા તરફથી કે કંઈક ને કંઈક દરેક જગ્યાએ આજે પહેલેથી સ્પાર્ક ટુડે મારથી આપણે બધાને કહેતા આવ્યા છે કે કેવી રીતે અમે દર સોમવારે કંઈક ને કંઈક 15મી ઓગસ્ટે આખું મંદિર તમે જોયું હશે જ્યાં તિરંગાથી સજાયેલું હતું મોદી, એવી રીતે અમે કંઈક ને કંઈક નવું કરતા જ હોઈએ છીએ.
ખાસ મહાદેવની પૂજા સાથે સાથે નંદીની પણ પૂજા થતી હોય છે.
હા, ખાસ નંદીની પૂજા માટે મેં એ કહેવા માગું છું કે તમે જોઈ રહ્યા છો કે અહીં કૂતરો બી બેસી રહ્યો છે, તો મહાદેવનું એક નામ પશુપતિ મહાદેવ બી છે. તો લોકો શું કરે છે, નંદીજી જ્યાં આજે બેઠા હોય છે તો એ કાનમાં બધી વાતો કરતા હોય છે અને ભગવાન બી પરીક્ષા એવી કરતા હોય છે કે ખરેખર નંદી બહાર આવે છે ઘરની બહાર તો એને લાકડી મારવામાં આવે છે, હિન્દુ તન સનાતન ધર્મ થઈને. અને નંદી એ ગાય માતાનું સંતાન છે. જો નંદીએ આપણને પહેલાં જ્યારે ખેતરમાં હળ ચડાઈ ચડાવીને આપણને અનાજ પૂરું પાડ્યું ત્યારે ભગવાને એમની પર દ્રષ્ટિ નાખી કે તારી પહેલી પૂજા થશે, તે આટલી સેવા કરી તા. આજે લોકો એ ભૂલી રહ્યા છે. એટલે આ પ્રકૃતિમાં આજે બધા અકસ્માત થઈ રહ્યા છે. આ બધું થઈ રહ્યું એનું કારણ છે કે રાતે વહેલું ઉઠવાની, સવારે વહેલું ઉઠવાનું તો લોકો રાત સૂઈ જાય છે, પ્રકૃતિ એનાથી વિરુદ્ધ થઈ રહી છે. એટલે આપણે તમારા ન્યૂઝ દ્વારા આપણે એ કહેવા માગીએ છીએ, ગાય માતા છે, એને દરેક જણને રાખવાની ધર્મમાં આપણે કહ્યું છે ગાયને રાખવું સ્વયં કૃષ્ણ છે. ગાયને રાખવાથી બી મહાદેવ રાજી થાય. 36 કરોડ દેવતાઓનો વાસ છે, તો બી આજે ગાયની હાલત કેવી થઈ રહી છે. અને જે રાખે છે એને સપોર્ટ કરો, એને ઘાસચારો ખવડાવો, તમે રાખીને તો આજે બધું રાખવાનું છે, લોકો જોડે બધું છે, પણ ગાય રાખવાનું નહીં, પણ ધર્મ ભૂલી જાય છે માણસ. અને પછી સાવનની અંદર બધું બંધ કરીને અહીં આવી જાય છે, તો એવી રીતે નહીં ફળે. જે લગીન તમને જીવ પ્રત્યે બી દયા નહીં હોય તો ભગવાન પશુપતિ પ્રત્યે તમારી પ્રત્યે પ્રેમ કેમનો જાગશે?
જી, આ શ્રાવણનો મહિમા કેવો હોય છે ભગવાનને પ્રસન્ન કરવા માટે?
ભગવાનને તો પહેલાં પહેલું જીવદયા બહુ જરૂરી છે, હું તો એ કહેવા માગું છું. અને જે ચાલતા જીવો તમે એની પ્રત્યે બી પ્રેમ રાખો. અને ખાસ કરીને સર્વશ્રેષ્ઠ પૂજન છે પાર્થેશ્વર પૂજન. પાર્થેશ્વર પૂજન જેને સર્વશ્રેષ્ઠ બધા સંતોને એ જ કહે છે કે પાર્થેશ્વર પૂજન કરવાથી તમારી બધી મનોકામના ભગવાન મહાદેવ પૂર્ણ કરે છે.
જી, આપનું નામ?
ભરત પટેલ.